નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના કાપોદ્રામાં ઠંડીમાં રક્ષણ આપતા લિપ બામના બનાવટી જથ્થા સાથે બે ઈસમો ઝડપાઈ ગયા છે. આ બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લિપ બામનું વેચાણ થતું હોવાની માહિતી કંપનીના અધિકારીઓને મળી હતી, જેને આધારે કંપનીના અધિકારીઓએ સુરત પોલીસને જાણ કરી હતી અને આજે કંપનીના અધિકારીઓ અને સુરત પોલીસે સંયુક્તપણે રેડ કરીને બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લિપ બામનું વેચાણ કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વિપુલ કાછડિયાની ધરપકડ કરી હતી. આ રેડ દરમિયાન 1,11,000ની કિંમતના બનાવટી લિપ બામનો જથ્થો પણ મળી આવ્યો હતો. વિપુલ કાછડિયાની પૂછપરછમાં કાપોદ્રાની ચીકુવાડી ખાતે આવેલી શ્રીજી સેલ્સના પૂર્વી સોજિત્રાએ આ લિપ બામ આપ્યો હોવાનું જાણ થતાં પોલીસે એમની પણ ધરપકડ કરી છે. બંને આરોપીઓ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ દ્વારા કોપીરાઇટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.